Surat મહાનગરપાલિકાએ આવક ઊભી કરવાના નામે મોકાના પ્લોટો નજીવા ભાડે ફાળવી દીધેલા પ્લોટો લોકો માટે મુશ્કેલીરૂપ બની રહ્યા છે. અડાજણમાં રહેણાંક સોસાયટીની બાજુમાં બની રહેલ ફૂડ કોર્ટ સ્થાનિકો માટે જોખમરૂપ બની રહી છે. લોકોના વિરોધ બાદ રજાના દિવસે ફૂડ કોર્ટની કામગીરી કરાતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો અને ઝોન કચેરીએ પહોંચી હોબાળો કર્યો હતો.
અડાજણ વિસ્તારમાં ટીપી સ્કીમ નંબર 31માં કેપિટલ સ્ટેટર બિલ્ડિંગની બાજુનો ખાલી પ્લોટ, જે અન્ય પ્રકલ્પ માટે અનામત રાખવામાં આવ્યો હતો, તેને ફૂડ કોર્ટમાં ભાડે આપી દેવાનો નિર્ણય કર્યો છે. આ ફૂડ કોર્ટ પાછળ ભાજપના જ કેટલાક કોર્પોરેટરનું પીઠબળ હોવાથી સ્થાયી સમિતિએ નિર્ણય કરાયાનો આક્ષેપ થઈ રહ્યો છે. રહેણાંક સોસાયટીની બાજુમાં ફૂડ કોર્ટમાં એકસાથે અનેક સ્ટોલો બનાવી દેવાનું શરૂ કરાતા સ્થાનિકોએ વિરોધ શરૂ કર્યો છે. ફૂડ કોર્ટની કામગીરી શરૂ થતાની સાથે સ્થાનિકો ઓનલાઈન અરજી કરીને કામગીરી બંધ કરવાની માંગણી કરે છે. અરજી થતાં ફૂડ કોર્ટની કામગીરી જાહેર રજાના દિવસે કરાતા સ્થાનિકોનો ગુસ્સો વધી રહ્યો છે. બુધવારે ઝોન ઓફિસમાં જઈને આ કામગીરી તાત્કાલિક બંધ કરાવીને જે બાંધકામ થયું છે તેને દૂર કરવાની સ્થાનિકોએ માંગણી કરી હતી. સ્થાનિકોની રજૂઆત એવી છે કે આ ફૂડ કોર્ટમાં એક સાથે અનેક સ્ટોલ બનાવી દેવામાં આવ્યા છે, જેના કારણે પાર્કિંગની સમસ્યા થશે અને ટોયલેટ બ્લોક બનાવવાની કામગીરી પણ થઈ રહી છે, જેના કારણે પણ સોસાયટીના રહીશોને મુશ્કેલી થશે. આ પ્રકારની આક્રમક રજૂઆત બાદ જો પાલિકા કામગીરી બંધ ન કરે તો સ્થાનિકો જાતે કામગીરી કરશે તેવી પણ તેમણે ચીમકી આપી છે. સ્થાયી સમિતિએ આ પ્લોટ ફાળવી હોવાથી હવે આ નિર્ણય ફરી સ્થાયી સમિતિમાં કરવો પડે તેમ છે, પરંતુ ભાજપના જ કેટલાક કોર્પોરેટરો આ પ્લોટ ભાડે લેવા પાછળ હોવાથી કામગીરી અટકતી ન હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. Azhar Qureshi, G 24 News.